પંચમહાલ જિલ્લાના શહેરા નગરના નાડા રોડ પર આવેલા પટેલ ટ્રેડર્સ નામની અનાજની લેવેચ કરતી દુકાનમાં જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી કે જેમાં તપાસ દરમિયાન ઘઉં અને ચોખાના કટ્ટાનો જથ્થો મળી આવ્યો. આ મામલે તુરંત કાર્યવાહી કરતા દુકાનો સીલ કરી દેવામાં આવી. રેડના પગલે અનાજની લેવેચ કરતા વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા છેવાડાના માનવીને પેટભર અનાજ મળી રહે તે માટે સરકાર દ્વારા સસ્તા અનાજની દુકાનો થકી વિવિધ યોજના હેઠળ વિનામૂલ્યે તેમજ ઓછા પૈસામાં અનાજ વિતરણ કરે છે, પણ આ અનાજ ખાનગી દુકાનોમાં મળી આવવાની વ્યાપક બૂમો પાછલા કેટલાય સમયથી ઉઠી રહી હતી કે જેને પગલે જિલ્લા પુરવઠા અધિકારી એટી મકવાણાએ આ રીતે ગેરકાયદેસર રીતે કરતા તેમજ સરકારી અનાજ ખરીદનારાઓ સામે લાલાંક કરી છે. જિલ્લાના શહેરા નગરમાં આ પ્રકારની બૂમો ઉઠવા પામી હતી તો જિલ્લા પુરવઠાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે શહેરા નગરમાં આવેલા પટેલ ટ્રેડર્સ નામની દુકાનમાં સરકારી અનાજનો જથ્થો છે. આથી ટીમ દ્વારા રેડ પાડવામાં આવી. 16 જેટલા ઘઉં અને ચોખાનો સરકારી અનાજ જથ્થો મળી આવ્યો હતો અને આ મામલે વધુ દુકાનને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રિતેશ દરજી, શહેરા, પંચમહાલ.
આજ રોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોને ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ નીકળેલ હતી. તે દરમિયાન એક શંકાના આધારે અને એક અગાઉની બાતમીના આધારે જે શહેરા તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન, કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, અગાઉ પણ મામલતદાર શહેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલ હતો. તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી 2618 કિલોગ્રામ સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળી આવેલ છે, જેની કિંમત થાય છે 1,02,102 રૂપિયા. તેમજ 475 કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે. આમ કુલ મળીને 1,14,927 રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. ત્યારબાદ સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે અને આ ઈસમ સામે આ ઈસમ ગેરરીતિ કરવા ટેવાયેલી વૃત્તિવાળો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે.